નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર 5મો છે ગુજરાત ગુર્જરીના ગૃહ કુંજે, એમનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે તમારા ધોરણ 9ના ગુજરાતી વિષયના તમામ સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક ત્યાંથી મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર પહેલો, નીચેના વાક્યો આપેલા છે જેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારો જવાબ લખવાનો છે. જેમાં પહેલું, ગુર્જરીના ગૃહ કુંજે કાવ્યના કવિને શાનો અનુભવ નથી થયો? તો ભર ઉનાળે તાપ્યા અહીં સગડીએ એવો અનુભવ નથી થયો. બીજું છે, આંખ અમારી ખુલી અહીં પહેલી દ્વારા કવિ શું કહેવા માંગે છે? અહીં જ અમારો જન્મ થયો હતો. જીવનની સફળતા નિષ્ફળતા તો નો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તો જીવન જંગે જગત ભમ્યા. ચોથું છે, જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો જગતમાં. બીજું, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર, જેમાં પહેલું, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શું હતો? તો કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ હતો કે ગુર્જરીના ગૃહ કુંજે એમનો જન્મ થયો હતો. અહીં પાપા પગલી માંડી એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. બીજું, ગુર્જરીના ગૃહ કુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. તો કવિનો જન્મ પણ અહીં જ થયો હતો, એમનું બાળપણ અહીં જ વીત્યું હતું. વતનમાં જ ત્રણેય ઋતુઓનો અનુભવ કર્યો, તેમજ ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીમાં નાહ્યા, વળ્યા વતનમાં જ આનંદ કિલોલ કર્યો. અનેક સુખ દુઃખ આવ્યા, જગત આખું ફર્યા, પણ વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ દ્રશ્યપાઠ થઈ રહ્યો છે. ત્રીજું છે, પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલું, તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં લખો. તો મિત્રો, હું 12 વર્ષનો હતો ત્યારે મારા ભાઈ બહેન સાથે ચોમાસું માણવા માણાવદર ગયો હતો. માણાવદર ગામ પ્રકૃતિની ગોદમાં ફૂલ્યું છે. ગામની નજીક નદીમાં નાહ્યા તેમજ ત્યાંના બગીચામાં ગુલાબ, મોગરો, ચમેલી, ચંપો વગેરે રંગબેરંગી ફૂલોની સુગંધ જામતી હતી. બોર, સેતુર જેવા અનેક ફળો હતા. શેરડીના રસને ઉકાળીને ગોળ બનતો હતો. અમને પણ રકાબીમાં ગરમ ગરમ ગોળ ખાવા આપ્યો. વાડીમાં હરણ તેમજ સસલા નાચતા હતા. ગાયો ભેંસો છાંયે ઊભી હતી. વાડીમાં કોયલના ટહુકા, મંદિરના શિખર પર ટહુકતો મોર, આકાશનું મેઘધનુષ્ય ઉપરાંત વર્ષોને વર્ષોને વધાવતા નૃત્ય કરી રહેલો મોરલો, વર્ષાને અહીંયા આવશે, વર્ષાને વધાવવા નૃત્ય કરી રહેલો મોરલો, કુદરતની રમણીય સૃષ્ટિમાં વિહરવાનો આનંદ એ મારો શ્રેષ્ઠ અનુભવ હતો. બીજું, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા જણાવો. તો જવાબ આવશે, કાવ્યની પ્રથમ પંક્તિ જ ગૌરવ ગાથાથી શરૂઆત થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતની સૌંદર્ય સૃષ્ટિ વર્ણનીય છે, જે શિયાળામાં તાપણાથી ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોયલનો ટહુકાર સંભળાય છે. અષાઢ માસમાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ માનવીને અનેરું જીવન જીવવાનો સાથ આપે છે. આ છે ગૌરવવંતી ગુજરાત. ચોથો છે, કાવ્યની નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો, જેમાં પહેલું, આંખ અમારી ખુલી અહીં પહેલી પગલી ભરી અહીં પહેલી અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. એટલે કે બાળક જન્મતાની સાથે આંખો ખુલીને ચારે તરફ જુએ છે. કવિનો જન્મ એમની જન્મભૂમિ ગુજરાતમાં થયો. તેમણે અહીં જ પહેલી પગલી ભરી હતી. અહીં જ એમનું બાળપણ વીત્યું અને જેમ વાદળી વરસે તે અને અનાજ પાકે એમ કવિનું યૌવન અહીં જ ખીલ્યું છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.